શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ GYANMARTમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે પરિવર્તની એકાદશી ક્યારે છે, તેના શુભ મુહૂર્ત, પારણાનો સમય અને તેના મહત્વ વિશે જાણીશું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ekadashiની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. ભગવાન વિષ્ણુ અત્યારે 4 મહિનાની યોગ નિદ્રામાં છે. તેઓ પાતાળ લોકમાં આરામ કરી રહ્યા છે અને દેવ ઉઠી એકાદશી પર જાગશે. ભગવાન વિષ્ણુના આ સાયનકાળને ચાતુર્માસ કહેવામાં આવે છે, જેમાં શુભ કાર્યોને વર્જિત ગણવામાં આવે છે. ભગવાન વિષ્ણુ યોગ નિદ્રા દરમિયાન એક બાર પડખો ફેરવે છે, એટલે કે બાજુ બદલે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભાદ્રપદ શુક્લ ekadashiના દિવસે શ્રી હરિ વિષ્ણુ પડખું ફેરે છે, તેથી જ તેને પરિવર્તની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. પરિવર્તની એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે 2024ના પરિવર્તની એકાદશી ક્યારે છે. પંચાંગ અનુસાર પરિવર્તની એકાદશી તિથિ 13 સપ્ટેમ્બર 2024 શુક્રવારના રોજ રાત્રે 10:30 વાગ્યાથી શરૂ થશે અને 14 સપ્ટેમ્બર 2024 શનિવારે રાત્રે 8 કલાક અને 41 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર 14 સપ્ટેમ્બરના રોજ પરિવર્તની એકાદશીનું વ્રત કરવામાં આવશે. હવે આપણે જાણીએ કે પરિવર્તની એકાદશીના પારણાનો સમય. દ્વાદશી તિથિના બીજા દિવસે એકાદશીનું વ્રત તોડવામાં આવે છે. આ વર્ષે પરિવર્તની એકાદશીના વ્રતના પારણાનો સમય 15 સપ્ટેમ્બરના રોજ સવારે 6 વાગ્યાથી કરી અને 8 વાગ્યા સુધીનો છે. દ્વાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને પછી સામાન્ય પૂજા કરવી અને પારણા કરવા. પારણામાં કાં તો એકાદશીના ઉપવાસનો પ્રસાદ સ્વીકારો અથવા ફક્ત તાજી તૈયાર કરેલી સાત્વિક વસ્તુઓનું સેવન કરો. તમારી ક્ષમતા મુજબ દાન પણ કરો તો આ વ્રતનું ફળ વધુ સારું મળે છે. હવે મિત્રો, તમને હું જણાવી દઉં કે પરિવર્તની એકાદશી પર એક શુભ સંયોગ બની રહ્યો છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશી વ્રતનું પાલન કરવાથી ભગવાન વિષ્ણુના તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર કરે છે અને અપાર સુખ અને સમૃદ્ધિ આપે છે. આ સિવાય તે ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને સુખી જીવન પણ આપે છે.
આ વર્ષે રવિ યોગનો શુભ સંયોગ પણ પરિવર્તની એકાદશીના દિવસે બની રહ્યો છે. આ શુભ યોગમાં કરવામાં આવતા આ વ્રત અને પૂજાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી krishna.